નવરંગપુરામાં ગાયત્રી યજ્ઞનું પવિત્ર આયોજન. નવરંગપુરા ખાતે આજે ધર્મ અને પરંપરાના ભવ્ય સમાગમનું દ્રશ્ય સર્જાયું, જ્યાં ચિરાગભાઈ શેઠ પરિવાર દ્વારા ગાયત્રી પરિવારના નારણપુરાના સહયોગથી ૩ કુંડી ગાયત્રી યજ્ઞનું પવિત્ર આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સમાજના સૌ શ્રદ્ધાળુઓ અને મહેમાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ આયોજન 10, ધવલ સોસાયટી વિભાગ 1, કામનાથ મહાદેવ મંદિર નજીક, સેન્ટ ઝેવિયર સ્કૂલ સામે, નવરંગપુરામાં માગશર સુદ પૂનમના પાવન અવસરે થયું હતું. કાર્યક્રમમાં પ્રખર યજ્ઞવિદ મનોજભાઈ ત્રિવેદીના માર્ગદર્શનમાં ભજન સંગીત સાથે શ્રદ્ધાળુઓએ ગાયત્રી મંત્ર અને મહામૃત્યુંજય મંત્રોના મંત્રોચ્ચાર સાથે આહુતિઓ અર્પણ કરી હતી. આ યજ્ઞથી સોસાયટીના રહીશોના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે તેમજ સમગ્ર વિશ્વના કલ્યાણ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. અહીં તમામ આમંત્રિત મહેમાનો, સગા સંબંધીઓ અને યજ્ઞમાં જોડાયેલા શ્રદ્ધાળુઓએ આ પવિત્ર યજ્ઞનો લાભ લીધો હતો. કાર્યક્રમ પછી હાજર રહેલ સૌ શ્રદ્ધાળુઓએ ભોજન પ્રસાદ પણ ગ્રહણ કર્યો અને સ્નેહ ભાવના સાથે આ પવિત્ર યજ્ઞને આવકાર્યું છે. આવી પ્રેરણાદાયી ધાર્મિક ઘટનાઓ આપણું જીવન શુદ્ધ કરે છે અને સામાજિક સંકલ્પોને મજબૂત બનાવે છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો Prakop News સાથે.